ભારતનું પ્રથમ એરપોર્ટ કયું છે? જવાબ, અલ્હાબાદમાં. કયું પ્રાણી એક અઠવાડિયા સુધી શ્વાસ રોકી શકે છે? જવાબ, વીંછી. એવી કઈ વસ્તુ છે કે જે બળતી પણ નથી કે ડૂબતી પણ નથી? જવાબ, બરફ. ભારતની પ્રથમ ફાઇવ સ્ટાર હોટેલ કઈ છે? જવાબ, મુંબઈમાં આવેલી તાજ હોટેલ છે. ભારતમાં પચીસ પૈસા ક્યારે બંધ થયા હતા? જવાબ, ઓગણત્રીસ જૂન બે હજાર પાંચમાં. ભારતમાં પહેલી વખત કયા પ્રધાનમંત્રીએ નોટબંધી કરી હતી? જવાબ, મોરારજી દેસાઈએ વર્ષ ઓગણીસો અઠ્ઠોતેરમાં. હૈદરાબાદમાં ચાર મિનારનું નિર્માણ કોણે કરાવ્યું? જવાબ, કુલી કુતુબ શાહ. ઇન્ટરનેટ માટે વપરાતા વાઈફાઈનું પૂરું નામ શું છે? જવાબ, વાયરલેસ ફિડેલિટી. કયું પ્રાણી ત્રણ વર્ષ સુધી સૂઈ શકે છે? જવાબ, ગોકળગાય. કયું પ્રાણી જીવનમાં ક્યારેય પાણી પીતું નથી? જવાબ, કાંગારૂ ઉંદર. કયું પ્રાણી પુરુષથી સ્ત્રીમાં બદલાઈ શકે છે? જવાબ, ગરોળી અને ઓક્ટોપસ, જે પુરુષથી સ્ત્રીમાં બદલાઈ શકે. તમે એંસીમાંથી આઠ કેટલી વાર બાદ કરી શકો છો? ફક્ત એક જ વાર બાદ કરી શકાય. ભારતમાં મોબાઈલનો ઉપયોગ ક્યારે શરૂ થયો? જવાબ, એકત્રીસ જુલાઈ ઓગણીસો પંચાણુંથી. ભારતમાં કયો તહેવાર બાર વર્ષમાં એક જ વાર ઉજવવામાં આવે છે?
જવાબ: કુંભ મેળો. જેમનો સરવાળો અને ગુણાકાર સમાન થાય એવા અંક જણાવો. જવાબ: બે. એક હાથથી હાથીને કેવી રીતે ઉપાડી શકાય છે? જવાબ: કાગળ પર તેનો ફોટો પ્રિન્ટ કરીને તેને એક હાથથી ઉપાડી લો.